કરુણા થઈ. સમય વ્યતીત થયો સાહેબ, અને છ એક માસનો સમય થયો. અને આ બાજુ પરીક્ષિત રાજા ધીરે ધીરે મોટા થયા. પરીક્ષિત રાજાના લગ્ન ઇમરાવતી નામની કન્યા સાથે થયા છે. એક દીકરાનો જન્મ થયો, નામ પડ્યું જન્મજય. અને છ એક માસનો સમય થયો. ધર્મરાજે જતા જતા દ્વારિકાનાથને પૂછેલું, પ્રભુ, હસ્તિનાપુરની ગાદી તો મળી, પણ ગાદી મળ્યા પછી જીવનમાં શાંતિ કેમ નથી? ભગવાને કીધું, ધર્મરાજ, લૂંટીને લીધેલું, મારીને લીધેલું, જૂઠવીને લીધેલું, પડાવીને લીધેલું, દુખી કરીને લીધેલું, એ બધું જીવનમાં શાંતિ આપે? હા, મહેનત અને પુરુષાર્થ કર્યા પછી જો જીવનમાં શાંતિ નથી મળતી તો આ તો ક્યાંથી શાંતિ આપે? કરુણા થઈ અને સમય જ્યાં વ્યતીત થયો, છ એક માસનો સમય થયો. ભગવાને ધર્મરાજને કીધું, ધર્મરાજે ભીમને બોલાયા અને ધર્મરાજે અર્જુનને બોલાયા. ભાઈ, એક વિનંતી છે, દ્વારિકા જાઓ, છ એક માસથી પરમાત્માના કોઈ સમાચાર નથી. અને કહ્યું ને, આખી જિંદગી સાહેબ જે તમારું ધ્યાન રાખે ને એનો અંત સમય આવે, આપણી પણ ફરજ છે કે આપણે પણ એનું ધ્યાન રાખવું છે. અને કહું ને, કંઈ નહીં આપો, કંઈ બધું જ ચાલશે, કેવલ વ્યક્તિને તમારી તબિયત કેમ છે, ખાધું કે નહીં, પીધું કે નહીં, આટલું પૂછશો તો પણ એને એમ થશે કે મને કોઈ પૂછનાર છે સાહેબ. અને જ્યાં અર્જુન પ્રયાણ કરતા કરતા દ્વારિકામાં આવ્યા સાહેબ, દ્વારિકામાં આવતાની સાથે ભગવાન દ્વારિકાનાથે અર્જુન અંગમાંથી દિવ્ય તેજ ખેંચી લીધું સાહેબ. અર્જુન નિસ્તેજ બન્યા. અને ભાગવતજીની કથા સમજાવી, જીવનમાં જ્યારે જ્યારે જેટલા દિવસો સારા જાય અને જેટલાય પાસા સરવા પડે ત્યારે સમજજો કે ભગવાનની કૃપા અને પરમાત્માનું બળ તમારી સાથે છે. અને જે દિવસથી પરિસ્થિતિ વિકટ થાય ને પાડેલા પાસા બધા ખોટા પડે ત્યારે સમજવાનું ઈશ્વરે કર્મના દંડની શરૂઆત કરી છે.
અને જ્યાં અર્જુન દ્વારિકાના પાદરમાંથી નીકળ્યા, જામ ખંભાલિયામાં આયા, રસ્તામાં કાબાઓએ અર્જુનને લૂંટી લીધો. કે છે ને,
સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂટિયો, વહી ધનુષ વહી બાણ.
અને વાત એ સાચી સાહેબ, ઘરમાં અમુક વ્યક્તિ હોય છે ને એ વખતે ઘરનું ઐશ્વર્ય જુદું હોય છે, અમુકના ગયા પછી ઐશ્વર્ય જતું રહે છે સાહેબ. ઘણા નથી કહેતા કે દાદા હતા ત્યાં સુધી બધું હતું અને દાદા વિયા ગયા, એક વર્ષમાં ધીરે ધીરે બધું સમેટાઈ ગયું છે. ધર્મરાજ ચિંતિત થયા. રાત્રિના સમયે ધર્મરાજને નિંદર આવી નહીં. ધર્મરાજને અપશુકન થવા મળ્યા. પ્રાતકાલનો સમય થયો, અર્જુન પધાર્યા, સ્વરૂપના દર્શન કર્યા. ધર્મરાજે કહ્યું, ભાઈ, તારા સ્વરૂપનું તારું દિવ્ય તેજ ક્યાં ગયું? તારું ગાંડીવ ક્યાં ગયું? અર્જુન, સ્નાન કર્યા વગર જળપાન તો કર્યું નથી ને? સંધ્યા કર્યા વગર ભોજન તો કર્યું નથી ને? દ્વારિકામાં કુશળ છે? અર્જુને કહ્યું, હે ધર્મરાજ ભાઈ, ભગવાન દ્વારિકાનાથે સદાયના માટે તમારો આપણા સર્વનો ત્યાગ કર્યો છે. અને કહ્યું ને ભાઈ, વ્યક્તિ હોય ત્યારે વ્યક્તિની કિંમત ના થાય, વ્યક્તિ ના હોય ત્યારે વ્યક્તિની કિંમત થાય છે. કહ્યું ને, મનુષ્ય જન્મ મળ્યો છે, તમારા ખરા સમયે તમને કોઈ ઊભું નહોતું રાખતું, કોઈ બોલાવતું નહોતું, અને એ સમયે જેને તમારો હાથ પકડ્યો હોય ને સાહેબ, અને જેને તમને સમયે મદદ કરી છે ને, તમે જીવનમાં ભગવાન તમને ગમે તેટલા સુખી કરે કે ગમે તેટલા ઊંચા જાઓ, એવી વ્યક્તિને જીવનમાં ભૂલવી નહીં સાહેબ.
હસ્તિનાપુરની ગાદી પાંડવોએ પરીક્ષિતને આપી. પાંચે પાંડવને દ્રૌપદી હસ્તિનાપુર છોડવાની તૈયારી કરી. અને આમે તમે જુઓ, ઘરમાં અમુક વ્યક્તિ જતી રહે ને પછી ઘરના લોકો એનું જીવન ગમે તે રીતના પૂર્ણ કરે છે.